નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. તો હાયર સેકન્ડરી અને સેકન્ડરીનું નોટિફિકેશન આવી ગયું છે, તે તમને જાણ જ હશે, ફોર્મ પણ ભરી દીધું હશે. તો તમારામાંથી અમુક લોકોને એવો ક્વેશ્ચન હશે અથવા તો કન્ફ્યુઝનમાં હશે કે હાયર સેકન્ડરીની તૈયારી કરવી કે સેકન્ડરીની તૈયારી કરવી. તો મારું સજેશન અને એડવાઇસ એ છે કે જો તમે માસ્ટર ડિગ્રી કરેલી હોય તો ફક્ત ને ફક્ત અત્યારે હાલમાં હાયર સેકન્ડરીની જ તૈયારી કરો અને પછી સેકન્ડરીની એક્ઝામ જો તમારે આપવાની ઈચ્છા હોય અને તૈયારી હોય તો સેકન્ડરીની પછી રાખવી. તો અત્યારે જો માસ્ટર ડિગ્રી તમે કરેલી હોય તો હાયર સેકન્ડરીની તૈયારી જ કરવી અને હાયર સેકન્ડરીમાં અગિયાર બારના જ પાઠ્યપુસ્તકો વાંચવા, કન્ટેન્ટ વાંચવું અને નવ દસની તૈયારી કરતા હોય, માસ્ટર ડિગ્રી કરેલી ન હોય તો સેકન્ડરી ઉપર ધ્યાન આપવું અને નવ દસના જ પુસ્તકો વાંચવા. અને સૌથી પહેલાં કન્ટેન્ટ લઈને જ બેસી જાઓ. કન્ટેન્ટ છે એ જ વાંચવાનું છે, કેમ કે ઘણા બધા પ્રશ્નો, મોટાભાગનું પેપર એમાં જે ક્વેશ્ચન છે એ કન્ટેન્ટમાંથી જ પૂછાવાના છે. તો અગિયાર બારમાં કે નવ દસમાં જે તમારે એક્ઝામની તૈયારી કરતા હો તો તે કન્ટેન્ટ લઈને બેસી જાઓ. નવનીત અને ગાલાના જે પ્રકાશનો આવે છે તેમાંથી એમસીક્યુ, ખાલી જગ્યા કે ગમે તે એવી રીતના ક્વેશ્ચન હોય તો તમને તૈયાર મળી રહે છે, તો તે પણ તમે લઈ શકો છો. થોડો ખર્ચો કરી લેવો સારો પરીક્ષામાં. આપણે આમ તો ઘણા બધા પૈસા છે એ વાપરી લેતા હોય છે બિનજરૂરી વસ્તુઓ પાછળ. તો સૌથી પહેલાં તમે એ નક્કી કરો કે તમારે કઈ એક્ઝામની તૈયારી કરવી છે, ઠીક છે? તો માસ્ટર ડિગ્રી હોય તો એચએસની કરો, નહીંતર તમે સેકન્ડરીની કરો અને સૌથી પહેલાં કન્ટેન્ટ કરો. તો કોઈ પણ એક્ઝામ કે તમે તૈયારી કરતા હો અથવા તો જીવનમાં તમારે કોઈ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવી હોય તો માઇન્ડમાં ક્લેરિટી હોવી ખૂબ જરૂરી છે. તો અહીં ક્લેરિટીવાળી મેં વાત કઈ કરી? તો કે મારે કઈ એક્ઝામની તૈયારી કરવી છે, તો એચ એસ અથવા તો એસ, ઠીક છે? પછી તો કે તૈયારીમાં મારે પહેલાં કન્ટેન્ટ જ વાંચવાનું છે. પછી તમે બંધારણ લઈને બેસી જાઓ કે કરંટ અફેર કરો અત્યારે, તો એ તો આખો વિશાળ દરિયો છે, એમાંથી કેવા ક્વેશ્ચન પૂછાશે એ નક્કી હોતું નથી. તો ફક્ત અત્યારે કન્ટેન્ટ કરો, પછી તમારે એનું રિવાઇઝ થઈ જાય, રિવિઝન થઈ જાય, કન્ટેન્ટનું એકદમ પાક્કું થઈ જાય, પછી તમારે બંધારણમાં કે એમાં તમારે ટાઈમ આપવો હોય કે કરંટ અફેરમાં ટાઈમ આપવો હોય, જનરલ નોલેજમાં ટાઈમ આપવો હોય તો તમે આપી શકો છો. પહેલાં કન્ટેન્ટ પૂરું કરી નાખો, ઠીક છે? અને બીજા એવી ઘણી બધી વેબસાઇટ હોય છે કે તમે ચેટ જીપીટીમાંથી પણ પૂછી શકો છો. કોઈ મનોવિજ્ઞાનનો ક્વેશ્ચન હોય કે તો પછી તમારે કોઈ કન્ટેન્ટને લગતું કોઈ તમારે ક્વેરી હોય તો તમે અત્યારે તો સ્માર્ટફોનનો જમાનો છે અને ઇન્ટરનેટ જોઈએ તો બધા અફોર્ડ કરી શકે છે, તો ઇન્ટરનેટ ઉપર પણ તમે રિલાય કરી શકો છો, ઠીક છે? પછી જોઈએ તો તમે વાંચવાની તૈયારી કઈ રીતે કરવી? તો કે કન્ટેન્ટ લઈને બેસી ગયા હો તમે અને પછી એક પાઠ તમે વાંચો તો તમને એમ થાય કે ઓ આ તો નથી સમજાતું, નથી સમજાતું, અને એમાં ને એમાં એક દિવસ બે દિવસ નીકળી જાય. પણ એવું ના કરો, કન્ટેન્ટને તમે આમ પહેલાં વાંચવા ખાતર વાંચી લો, ઠીક છે, બહુ સમજવાની ટ્રાય ન કરો. પછી તમે બીજી વાર વાંચશો ને કોઈ પણ લેસન અથવા તો પાઠ કે કોઈ પણ ચેપ્ટર, તો તમને ખ્યાલ આવશે કે હા, આ વસ્તુ તો આવી ગયેલી છે, આ શબ્દનો અર્થ તમને બીજી વાર વધારે સમજાશે. તો એવું મગજમાં, માઇન્ડમાં રાખીને એવું ન કરો કે પહેલી વારમાં મને સમજાઈ જશે અને મને કેમ આવડતું નથી, કેમ નથી આવડતું, બધાને સમજાઈ જતું હશે, કેમ મને જ નથી સમજાતું. તો એવા કોઈ મગજમાં ભાવ લાવવાની જરૂર નથી. તો એ નેગેટિવ થિંકિંગ તરફ તમારું માઇન્ડ વળી જશે. તો એવું કંઈ કરવાની જરૂર નથી. તમે ફક્ત પુસ્તક લઈને બેસી જાઓ અને આખો પુસ્તકનો થપ્પો લઈને ન બેસો બાજુમાં. તો તમે એ પુસ્તકનો થપ્પો જોશો તો તમને થોડુંક ફ્રસ્ટ્રેશન થશે કે ઓહ, મારે આટલું વાંચવાનું છે, આટલું વાંચવાનું છે, પરીક્ષાની તારીખ તો ઓગણત્રીસ માર્ચ છે, પરીક્ષાની તારીખ તો આ છે, તો હું કઈ રીતે વાંચીશ? તો થોડા એ કોઈ બેગમાં રાખો અથવા તો તમારા કબડમાં રાખો અને એક પુસ્તક ખાલી એક જ ટાઈમે એક પુસ્તક વાંચો અને એ એવી રીતે વાંચો કે મને આમાં આવડી જશે, સમજાઈ જશે. એકવાર વાંચો, બે વાર વાંચો, ત્રણ વાર વાંચો, રિવાઇઝ કરો અને હા, સાથે સાથોસાથ એની નોટ્સ પણ બનાવતા જાઓ. હું એવું નથી કહેતી કે એક એક ચેપ્ટરની કે એક એક પાઠની, કન્ટેન્ટની, કોઈ પણ ટોપિક વાંચતા હોય તો દરેકની નોટ્સ તમારી આગળ હોવી જોઈએ, નહીં. જો તમે લખશો ને તો એવું હોય છે, સાયકોલોજી એમ કહે છે કે ફોકસથી કોઈ કામ કરો તો લખો તો ફોકસથી કામ થશે. જો તમે લખો ત્યારે તમારું ધ્યાન વધારે તેમાં જાય છે. તમને પણ અનુભવ હશે, કેમ કે તમે તૈયારી ઘણા ટાઈમથી કરો છો સરકારી નોકરીની અને તમે એક શિક્ષકનો જીવ છો. તો આપણે જ્યારે લખીએ ત્યારે એ વસ્તુ ઉપર, ત્યારે એ કોન્સેપ્ટ ઉપર આપણું વધારે ધ્યાન ખેંચાય છે અને લગભગ એ આપણને સમજાઈ જાય છે, ગળે ઉતરી જાય છે. તો વાંચો, રિવાઇઝ કરો અને એની સાથોસાથ નોટ્સ બનાવો. અને મુખ્ય પરીક્ષાની તૈયારી તો એક કલાક તો મિનિમમ એક કલાક તો તમારે કરવી જ જોઈએ. અત્યારથી તમે એ લખીને તૈયાર કરો તો તમારો હાથ વળશે, તમારા અક્ષરો છે એ સારા થશે અને ઘણા ટાઈમથી જો લખવાની ટેવ ના હોય તો એ લખવાની ટેવ પડશે અને અક્ષરો પણ સારા થશે. અને બીજી એક વાત હતી કે નોટ્સ બનાવવાની, ઠીક છે. તો નેક્સ્ટ એવી વાત હતી કે તમે કોઈને ભણાવો છો એવી રીતે તમે ટ્રાય કરો. તો કોઈ ટોપિક તમે વાંચો અથવા તો તમે એમ છો કે ક્લાસમાં જ હું ભણાવું છું, ક્લાસરૂમમાં હું છું અને હું ભણાવું છું, તો એના માટે તમારે અગાઉથી તૈયારી કરવી પડે. તમને ખ્યાલ જ હશે કે વિદ્યાર્થીઓને ભણાવવા માટે શિક્ષકે પહેલેથી જ રેડી રહેવું પડે, પ્રિપરેશન કરવું પડે, તો એ વિદ્યાર્થીઓને સારી રીતે ભણાવી શકે અને તેમને જે કોન્સેપ્ટ છે એ ગળે ઉતારી શકે. તો પહેલેથી તમે તૈયાર કરો, જાણે કે તમારે આ પીરિયડ લેવાનો છે, જાણે કે આ તમારે પાઠ, આ કોન્સેપ્ટ, આ વિષય વસ્તુનો ટોપિક છે એ તમારે ભણાવવાનો છે અને લિટરલી ખરેખર હકીકતમાં તમે એ ભણાવો. તો તમે જાતે ભણાવશો એક શિક્ષક તરીકે તો તે તમને વધારે યાદ રહેશે. આ એક મારા અનુભવ પરથી, મારા એક એક્સપિરિયન્સ પરથી હું તમને કહું છું કે જો તમે તૈયારી કરી અને ભણાવશો અને જાણે કે વિદ્યાર્થીઓને પહેલી વાર નથી સમજાણું, બીજી વાર નથી સમજાણું, ત્રીજી વાર નથી સમજાણું, એ રીતે વિચારો અને એ રીતે જેમ શિક્ષક રિપીટ કરીને બધું સમજાવે છે એ રીતે ભણાવો. તો આ એક જે પ્રયોગ છે એ કારગર નીવડશે, ગેરંટીથી હું તમને કહી દઉં છું. તો આવી રીતે જો તમે તૈયારી કરશો તો સો ટકા તમારું રિઝલ્ટ છે એ સારું આવશે, પોઝિટિવ રિઝલ્ટ આવશે અને તમને એક મોટિવેશન મળશે અંદરથી. અને મોટિવેશન બહારથી લાવવાની કોઈ કોશિશ ન કરો, બધાની સાથે ચર્ચા ના કરો કે તું કેવી રીતે તૈયારી કરે છે, તું કેવા પ્રકાશન વાંચે છે, તારે કેટલું વંચાણું, એવું બધું કંઈ કરવાની જરૂર નથી. યુટ્યુબમાં કે પછી <clears throat> પાઠ્યપુસ્તકો બધા જે ઓથેન્ટિક મટીરિયલ આવે છે તે જ બધું કરવાની જરૂર છે. તમે પ્રીવિયસ યર્સના ક્વેશ્ચન પેપર પણ જોઈ શકો છો, સોલ્વ કરી શકો છો. તો પહેલાં કન્ટેન્ટ કરો, નોટ્સ બનાવો, પછી ભણાવવાની ટ્રાય કરો, એવું કરો. તો આ રીતે તમે જો તૈયારી કરશો તો સો ટકા તમે પાસ જ છો. અને પ્રિલિમિનરી પાસ કરવી કોઈ અઘરી વાત મને નથી લાગતી. મેઇન તો જે આ મુખ્ય પરીક્ષા છે તેમાં જ તમારે સારું એવું રિઝલ્ટ લાવવાનું છે. તો મુખ્ય પરીક્ષાની, હું તો કહું છું, મુખ્ય પરીક્ષાની તૈયારી પહેલાં કરો અને પ્રિલિમિનરી પણ જોડે જોડે કરો અને એટલો જ ભારણ તમે મુખ્ય પરીક્ષાને આપો. તો બસ આ વિડીયોમાં આટલું જ હતું. તો આ રીતે તમે ક્લેરિટી સાથે તમારા મગજમાં સ્પષ્ટતા હોવી જોઈએ કે કઈ રીતે મારે તૈયારી કરવી. અને હા, સવારમાં ઉઠીને પહેલાં વાંચવાનું શરૂ કરવાનું. ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ કે યુટ્યુબમાં વીડિયો જોયા કે પછી દોસ્તાર કે એની સાથે આપણે રખડવા વયા ગયા અને પછી તમે એમ વિચાર્યું કે હું સાંજે વાંચીશ કે બપોરે વાંચીશ, તો એવું નહીં કરવાનું. પહેલાં સવારમાં માઇન્ડને અઘરું કામ કરવા માટે તમે ટ્રેનિંગ આપો, ઠીક છે? સવારમાંથી જ તે બપોર કે સાંજ સુધી તમે વાંચી લીધું, પછી તમે સાંજે થોડોક ટાઈમ પાસ કરો કે પછી બહારે જાઓ કે પછી મોબાઈલ કરો કે ટીવી જોવો, એ તો કોઈ વાંધો નથી તેમાં. પણ સવારથી બપોર સુધી કે સાંજ સુધી તમે થોડું ઘણું વાંચી લો. તો એની વચ્ચે તમારે મોબાઈલ યુઝ કરવાની કાંઈ જરૂર નથી. તમારા વાંચવા માટે અને સ્ટડી પર્પઝ માટે જ તમારે વાંચવાની મોબાઈલની જરૂર હોવી જોઈએ. અને એમાં કંઈ તમારે ડિસ્ટ્રેક્શન કે એવા કે હું મૂવી જોઈ લઉં કે પછી નેટફ્લિક્સ કરી લઉં કે હું વીડિયો જોઈ લઉં તો એમાં શું થઈ જશે, તમારું માઇન્ડ ડિસ્ટ્રેક્ટ થઈ જશે અને તમારે વાંચવામાં થોડોક ખલેલ પડશે. તો આ એક વસ્તુ હતી. તો મેં જે આ ચાર પાંચ વસ્તુ કીધી એ તમારે નોંધી લેવાની છે કે આ વિડીયોમાં આ વ્યક્તિ આગળથી મને આ પોઈન્ટ મળ્યો છે જે મારી પ્રિપરેશનમાં યુઝફુલ થાય એમ છે. તો પ્લીઝ તમે કન્સિડર કરજો અને ઓલ the best. Higher સેકન્ડરીની તૈયારી કરતા હો અથવા સેકન્ડરીની તૈયારી કરતા હોય અથવા તો કોઈ પણ બીજી એવી સીસીઈની તૈયારી કરતા હોય તો તેમાં આ બધી વસ્તુઓ તો લાગુ પડે છે, જે જનરલી ટાઈમ ટેબલ માટે કે પ્લાન કરવા માટે કે મોટિવેશન વાંચવા માટે મોટિવેટ કરવા માટે, તો આ વસ્તુઓ બધી ધ્યાન રાખવા રાખવાની જરૂર છે. તો ઓલ the best અને તમને બધાને મોટાભાગનાને સરકારી નોકરી મળી રહે એવી મારી શુભેચ્છાઓ છે અને એક્ઝામમાં સારું એવું પરફોર્મન્સ આપો એના માટે all the best, best wishes. I will meet you in my next video. Till then, bye, take care, work hard with consistency because you believe in yourself.